હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા ભાઈઓ, મજામાં? આજે તો ખૂબ સરસ વાતાવરણ છે. કાલે પણ આવ્યો વરસાદ. હવે બાકી એવો આવ્યો વરસાદ, એવો આવ્યો, શું વાત ના પૂછો. તડીમ તડામ ધામ દડીમ દડીમ ધડા દડીમ ધડામ એવું થઈ ગયું આખું, કોઈ બાકી રાખ્યું નહીં કોઈ. એવો વરસાદ પડ્યો, એવો વરસાદ પડ્યો કે તમે આ જોઈ શકો છો, આ ટાઇલ્સના ટુકડે ટુકડા થઈ ગયા. બધી હાજી હતી કમ્પ્લીટ. વરસાદ આવ્યો ને ટુકડે ટુકડા, ધડીમ દડા ધડીમ દડા. પછી આ અમારું ટેબલ, આ એમ કે હું કદી ઝૂકેગા નહીં સાલા એવું હતું પેલા, પુષ્પા જેવું હતું. પણ પછી મેં આવ્યો તો એને ઝૂકવું પડ્યું, ઝૂકેગા હી સાલા. પછી તમે આ જોઈ શકો છો, આ અમારા ઢાબા ઉપર પંખો પંખો લગાય પંખો. શિયાળામાં માણસો ઊંઘે લઈએ ને ઠંડી લાગે એટલે એ પંખો ચાલુ કરી દેવાનો, એ ગરમ હવા આવે એટલે ઠંડી ના લાગે, ગરમી લાગે ઉનાળામાં ના શિયાળામાં. તો બન્યા રહો મારા બ્લોગમાં અને જોઈ લો આજનો બ્લોગ. આમાં ફૂલ મસ્તી કરીશું. ને હમણાંથી બ્લોગમાં વ્યૂ નથી આવતા, ઓછા આવે, હા 4 5 7. તો મિત્રો વધુ ને વધુ વિડીયો શેર કરો, જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. એટલે ભાઈ સપોર્ટ તો કરો ગુજરાતીને, બહારનો તો ઘણો કર્યો સપોર્ટ. સૌરવ જોશી બ્લોગને, મિસ્ટર ઇન્ડિયન હેકરને, એક ગુજરાતીને તો સપોર્ટ કરો ભાઈઓ. તો બને રહો આગળના બ્લોગમાં. ભાઈઓ આ છે માટલું અને આ છે માટલી. માટલી કાળી હતી એટલે આ માટલું ધોળું હતું એટલે વિતાડ વિતાડ કરતો હતો કે ભાઈ કાળી કાળી, તો વિચારે રિહાઈને જતી રહી. હવે આરે શું ગીત ગાય ખબર હે? તું મને ભૂલી જા એવી તો નથી, નક્કી તું ગોડી કોકના વાદે ચડી. એમાં માટલી શું કરે, કાળે કાળે કોલે રિહાઈને જતી રહે. પછી હું તમને બતાવીશ ખતરનાક વસ્તુ. તમને ખબર હશે ને કિસ્સા ડ્રમના સિમેન્ટ. આ ડ્રમ આ જ હતું, પછી અમે ખાલી કરાવીને લાવી રહ્યો ભાઈ એ ભાડાનું ડ્રમ ખાલી કર બાપુ. પછી આ છે સ્મારક છે, સ્ટેચ્યુ ઓફ ઊંઝા. આ મૂલ્યવાન વસ્તુ છે. આ પાષાણ યુગમાં બનેલું લોખંડ, પાષાણ યુગમાં બનેલું લોખંડ છે, સમજ્યા તમે ભાઈઓ? અને આ છે કટુ બનાસ દાણ ગાય માટે. તો ભેહો એવું પાપ કર્યો, તો પાપ કર્યો. અને આ છે ઝુડિયોનો શોરૂમ જે ધોરાઈ ગયો છે. આ બધા શોરૂમના કપડાં છે ઝુડિયોના, કોઈ વેલ્યુ નહીં પડ્યા. દેખો, હા અમીરી એ રહીશી હે ખાનદાની.
અને આ છે વિડીયો બનાવવાનું સ્ટેન્ડ. આ સ્પેશિયલ કેનેડાથી મંગાવ્યું છે, 2 લાખ ડોલરનું. તમે તો કદી ભાળી નહીં આ સ્ટેન્ડ. અને આ છે અમારું સ્મોલ હાઉસ, નાનું ઘર. તે માત્ર નાના છોકરાઓ માટે જ કામ આવે છે. આવા મકાન તમે ના ભાળે ભાઈ બાપુ ઢાબા ઉપર. તો બન્યા રહો મારા બ્લોગમાં. અને આ છે જન્નતનો દરવાજો. આપણે ખોલવો નહીં, કારણ કે આપણે પાપે જેટલા કરે એટલે આપણે જન્નત મળવાની નહીં, નરકમાં જ જવાનું. તો બન્યા રહો હમણાં બ્લોગમાં, આવી ખૂબ મજા કરશું. આ બે ખુરશીઓ ગોધીજીના બે બંદરની. તમને લાગશે કે ગોધીજીના તો ત્રણ બંદર હતા, બેની ખુરશી. એક બંદર થોડો કાળો હતો તો એને અલગ કર્યો, નાત બારો કર્યો. ને આ છે ટેબલ ટેનિસનું ટેબલ, જ્યાં દરરોજના 500 માણો ટેબલ ટેનિસ રમે. કેરમ નહીં હો, ટેબલ ટેનિસ. અને આ છે ખુદ ગોધીજીની ખુરશી. ગોધીજી આવીને બેસતા હોય, બે ત્રણ પછી પાણી પીતા કે ભાઈ પાણી પીવું છે, તરસ લાગી, સંગ્રામમાં જઈને આવ્યો, નાની મોટી વસ્તુ નહીં ગરીબો, એમ કરીને આવતા પાણી પીતા. કીધું હારો. પછી કપડો વાળો આ જોઈ શકો છો ખુરશી છે, જે અમેરિકાથી મંગાવી 2 લાખ ડોલરની. અમુક ગોળ ગોળ ગમે, અમુક ખુરશીઓ ના ગમે, આ ગમે. આ દુનિયામાં બે જ ખુરશીઓ ગોળ ગમે એવી, બે જ. એક આપણા પાસે, એક બીજી. તમે કોમેન્ટ કરો કેમ પાસે, કરો કરો કોમેન્ટ. બીજી પછી મિત્રો બપોરે આપણે આરામ કરતા હતા, પણ બપોરે તો આવી ગયો ખૂબ જ વરસાદ. તો આપ જોઈ શકો છો.